નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. પીએમ કિસાન યોજનામાં 17મા હપ્તામાં આવ્યું નવું અપડેટ. પીએમ કિસાન યોજનાનો હપ્તો ચૂંટણી પછી આવશે, આ ખેડૂતોને નહીં મળે પૈસા, જાણો કેમ? આજના આ સમાચાર સંપૂર્ણ જોજો, કેમ કે 17મા હપ્તા માટે કરવું પડશે ફરજિયાત આ કામ. સાથે કરી લેજો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર પણ કરી દેજો. પીએમ કિસાન યોજનામાં 17મા હપ્તામાં આવ્યું નવું અપડેટ. ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16 હપ્તા મળ્યા છે. પીએમ કિસાનના 17મા હપ્તાના પૈસા લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ ખેડૂતોના ખાતામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિના 16મા હપ્તાના 2000 રૂપિયા જમા કરાવ્યા હતા. દેશના ખેડૂતોના ખાતામાં 16મા હપ્તા તરીકે કુલ રૂપિયા 21,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. હવે 17મો હપ્તો ફક્ત તે જ ખેડૂતોને મળશે જેમણે કેવાયસી પૂર્ણ કર્યું છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ મેળવતા લાભાર્થી ખેડૂતો માટે પણ સરકારે કેવાયસી કરવું ફરજિયાત બનાવ્યું છે. આ યોજનામાં છેતરપિંડી અટકાવવા માટે આવું કરવામાં આવ્યું છે. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ અનુસાર ખેડૂતો ઓટીપી દ્વારા અને સામાન્ય સેવા કેન્દ્રની મુલાકાત લઈને આ મહત્વપૂર્ણ કાર્ય ઘરે બેઠા પૂર્ણ કરી શકે છે. જો તમે પીએમ કિસાન વેબસાઇટ દ્વારા ઘરે બેસીને જાતે કેવાયસી કરો છો તો કોઈ પણ પૈસા ચૂકવવાની જરૂર નથી. કેવાયસી ઘરે બેઠા કઈ રીતે કરવું એ જાણવા માટે આજના સમાચાર પૂરા જોવા પડશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયા આપે છે. આ રકમ 3 હપ્તામાં આપવામાં આવે છે. સહાયની રકમ સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિની રકમ પતિ કે પત્ની બંનેને આપવામાં આવે છે. દર વર્ષે યોજનાનો પ્રથમ હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે આવે છે, તો બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચ વચ્ચે ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાન યોજનામાં આ રીતે કરો ઘરે બેઠા કેવાયસી. પીએમ કિસાન વેબસાઇટની મદદથી ખેડૂતો તેમના સ્માર્ટફોનથી કેવાયસી ઘરે બેઠા પણ કરી શકે છે. આ માટે તમારે પીએમ કિસાન વેબસાઇટ pmkisan.gov.in પર જવું પડશે. અહીં ફાર્મર કોર્નર લખેલું જોવા મળશે. એની નીચે ઈ કેવાયસીનો વિકલ્પ દેખાશે, તેના પર ક્લિક કરો. ત્યારબાદ તમારે તમારો આધાર નંબર દાખલ કરવો પડશે. આમ કરવાથી તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ પર ઓટીપી આવશે. તમે નિર્ધારિત સ્થાન પર આ ઓટીપી દાખલ કરો પછી તરત જ તમારી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. જો તમારો મોબાઈલ નંબર આધાર સાથે લિંક નહીં હોય તો તમે ઘરે બેસીને કેવાયસી પૂર્ણ નહીં કરી શકો. ત્યારબાદ તમારે કોમન સર્વિસ સેન્ટર જવું પડશે. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો.